ગુજરાત રાજ્યના સીઆઈડી ક્રાઇમ દ્વારા કેટલાક શંકાસ્પદ બેંક વ્યવહાર હોય એ બાબતે મ્યુલ એકાઉન્ટ જેને કહેવાય એની વિગત જિલ્લાને આપવામાં આવતી હોય છે આવા એક મ્યુલ એકાઉન્ટની વિગત સીઆઈડી ક્રાઈમ દ્વારા નડિયાદને આપવામાં આવી હતી એમાં આ તપાસ સીઆઈડી ક્રાઈમને સોંપવામાં આવી જેના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે ખાતરજ ચોકડી મહેમદાબાદ ખાતે ત્રણ જે આપણા આરોપી છે ગિરીશ પિયુષ અને નિતેશ એ લોકોએ ભાગીદારી પેઢી બનાવી એસબીઆઈ એકાઉન્ટમાં એસબીઆઈ બેંકમાં એક એકાઉન્ટ ઓપન કર્યું હતું અને આ એકાઉન્ટ એમને સુરતના જીગ્નેશ અને ધવલ એમને ભાડે આપ્યું હતું આ જે એકાઉન્ટ છે એસબીઆઈનું એમાં પહેલી જુલાઈના રોજ બાર લાખ બાર કરોડ કરતાં વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા હતા અને એ સિવાય જે નાની રકમ જે જે હતી એ બધી ગેમિંગની રકમ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે આ તમામ પૈસા એ લોકોએ અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા છે એટલે હવે કયા એકાઉન્ટમાં તમામ એકાઉન્ટ ફ્રીઝ કરાવવામાં આવ્યા છે અને આગળ કયા એકાઉન્ટમાં પૈસા આગળ ચેઇન બનીને આગળ ગયા છે

એની તપાસ કરતા એ એબનોર્મલ વ્યવહાર દેખાઈ આવે છે અને પછી એ પ્રમાણે આગળની તપાસ કરવામાં આવતી હોય છે કેટલા આરોપી છે ક્યાં નથી કુલ પાંચ આરોપી છે જેમાં ત્રણ તો ખેડા નડિયાદના છે અને બાકીના જે બે આરોપી છે એ સુરતના છે હવે આગળ એ પૈસા ક્યાં ગયા એ બાબતની તપાસ કરી અને આગળની તપાસમાં આગળ બીજા આરોપીઓ પકડવામાં આવશે આરોપીઓ કેટલો નાણાકીય લાભ મળે છે

which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now for yourself.